તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ મારા. તો બધા મજામાં હશો? અને આજ છે પાર્વતી વ્રતનો છેલ્લો દિવસ ગોરાનો.
મોરાગત ના કહેવાય?
મોરાગત ના કહેવાય, પાર્વતી વ્રત કહેવાય.
પાર્વતી વ્રત કહેવાય.
તો છેલ્લો દિવસ છે, તો સોડી બધી આવશે પૂજા કરવા. એટલે બધાનો આજ બધી સોડીઓનો વિડીયો બનાવવાનો છે. અને બધી અહીં કણ જ આવે છે, અડધી અહીં આવે ને અડધી પેલા મહાદેવે જાય. તો અહીં કણ આવશે, તમે બધા આ વિડીયો બન્યા રહેજો. તો એ બધા બતાવે, તમારી બધી સોડીઓને બતાવે. અને અત્યારે તો કંઈ એવું હોતું નહીં તૈયાર થવાનું.
હા, પહેલાં તમારા વખતે તો તૈયાર થતા નહીં?
અમારા વખતે તો બહુ અમે તૈયાર થઈને આવતા.
અરે, તૈયાર નથી છોડ્યો.
ગણપતિ ગુતાન સદા શિવાય નમઃ. પાર્થમ સમર્પયામિ. અડધી ચમચીમાં ફૂલ લ્યો, હળદરવાળું ફૂલ મૂકો પાણીમાં. ઓમ અર્ધગુણાદેવસ્ય ગણ પુષ્પકરુદેવ અર્ધગુણા નમસ્તુભ્યં સદા શિવાય નમઃ. અસ્તુ સમર્પયામિ.
મિત્રો, આજ છેલ્લો દિવસ છે ગોરાનો, પાર્વતી વ્રત. તો બધી છોડીઓ પૂજા કરવા આવે છે મહાદેવજીની. તો કીધું આજ હેડો આપણે બધા ભેગા થઈને વિડીયો બનાવીએ અને લઈ લઈએ વિડીયો. અને ગોરો શા માટે કરો તમે?
સારો ઘરવાળો મળે એ માટે.
હાથ ઊંચા કરો કે આમ કરો? આમ કરો, દેખાય.
બાય.
ભાઈ, અમારી ચેનલ જે Umiyaben R. Sadhu યુટ્યુબમાં, હા, તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. નજીક આવજે, આવી જાય આખો.
તો હવે મિત્રો, જો આરતીની તૈયારી થાય રહી.
અમે આવી ગયા જુઓ.
આરતી પ્રગટાઈ હવે.
ખાલી આરતી બે ચમચી આલ દો. ખાલી આરતી બે ચમચી આલ દો મને. આ ભેગું ઉતારજે. બે વટા એ ફેરો, બે વટા તમે ફેરો.
પણ હવે ઉતાર.
હા, જતો જતો એક જણા ગણ ખકડાવો. નવરું ભાઈ.
હું નવરી છું, લાવ.
ગંગાધર ગિરજાધર સ્વામી ઈશ્વર ઓમકારા.
તો મિત્રો, આરતી થાય, જો આરતી કરે
વાગંબર પીતાંબર શિવને શિવને શોભતા સ્વામી શિવને શોભતા. કમલ નયન કેશવ
છેલ્લો દિવસ છે, સૂર્યન ચોલ્લા કરે બધા. પૂરું આજ વરતી એનું.
શું કરો?